ના કેમ વાયરો કોઈ લ્યા. એ એ જરા હેડો.
શું પૂછ્યું?
લાખ રૂપિયા લઈ લાવડો.
પચાસ હજાર, પચાસ હજાર લાખ પૂરા નહીં આપે.
અને વ્યાજ કોણ આલશે?
એનું વ્યાજ એનું વ્યાજ
વ્યાજ કોણ આલશે? વાસ્કો આલશે?
પૈસા જ ના વ્યાજ ના
અને આ ઘરે વેચી મારો છે યાર. આ નહીં, તમારા માછે શું કરે?
લે લે લે.
માછે કાલ તો પેલી ગંદા હતા. મને કોમેડી કરતી મારું છે. બેહું મૂકીએ તો તું તો પાણી ભરો.
બેહો બેહો યાર,
સાહેબ, બેહો બેહો બેહો. હું પાણી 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 ના દુકાન હું ના બોલ.
પાણી નહીં જાવ. મારા બચ્ચો દોરું ચુઠ્ઠું જાડું હે,
એ હાથ ના અડે લે.
એ બધું જોવું એ કરજી. હું બતાવજો.
એમ નહીં જોવાનું, ખાલી આમ જોયા. આ નહીં, એ ઓકડા નહીં અડવાનું.
મારા બેટો જોવું શું હવે ઓકળો યાર.
અને એવું ઓકડું આમ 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 નહીં, અમારું વાસણ નહીં. આમ જોઈએ.
વાત વાત પકડજો. હા, હું આવું એક જ મિનિટ.
વાત તું ભર વાત.
ઓછાય ઓછાય થોડા બતાવો.
હા, ઓછા પણ વાત તું આપણો.
હા,
આ કેટલા છે ને, હું ગણી ઉભા, હું ગણી કહું પછી કહું. ઈ ના કરો ઉભા. હું આ તમે લઈ જાવ, લઈ જાઓ, આના ડબલ કરી ના લો પછી.
પણ હું યાર ઓછાય અંદર
પણ મને ગણવા દીધું.
હજાર રૂપિયા ઓછાય
આ જેવું છે ને બતાવો.
ના આપ્યા.
આ તો ના મળે
કશું ઓછા ના કરવો ગણી લો યાર.
તો તો નહીં, અમે જજો.
જો આપી અમે તમારે શું ઓછી આપી
અને તે ના લઈ ગયું પૈસા.
જે વ્યાજ પાછું ના મળી ગયા.
એ વાત તો તમારા છોકરા લગ્ન નહીં કરવા?
છોકરા લગ્ન તો કરવા નહીં કે એમ જ મને તો પૂછાય યાર. અચ્છા કાલુજી, તમે જોયું કે રખડતા રખડતા ભલે રખડતા પણ ગાડી આ બાઈક બધું લખું મારું જ છે.
એ નવી લાયા ગાડી?
ઉવે ઉવે, બાઈક નવું જ લાયા.
વાત તો ના ભાઈ, પચાસ હજાર આલું ગાડી આલી.
ઈ યાર, પચાસ લાખની તો ગાડી જ છે.
હા, એટલે વીસ લાખ ની હું ખાલી પેલા એસી કહેવાય.
ને કહું ઓછી
અલ્યા પેલી થાર થાર કેટલી હોય છે
લાખ જી થાર વાળી.
એ તમને ના આવડે કશું. હું તો જઉં, તમે જાઓ સામાન.
એટલે કાકા પાડતા નહીં રે.
હું તું નહીં પાડતું,
એટલે હું તો કમ્પ્લીટ હતી, મારા રસ્તે જ તમે સમજ્યા.
હું નહીં પાડતો.
તમારા મગજ જ આટલી ઉંમરે શું તમે શું?
એટલે તારું તું નહીં પાડતો, તું નહીં પાડતો.
હા, એટલે એક વાત કહું, મારું બેટું દોરો જ તમારે મોમાં કેવું પડશે.
હા,
એક વાત કહું, વાત રે કઈ દેવાનું એક વાત.
અલ્યા
અરે આ કેટલો કમાવો અમને
એટલે જોઈ પૈસા તમારે જોઈ ચલાવો વ્યાજવા.
બોલો બધા.
તમે પૈસા ઘરે મેલાય શું હાલું ઘરે મેલાય લેતો હાલ ઘરે પડ્યા પડી.
હાલ આવજો. દોઢ લાખ રૂપિયા પડે શું કર્યું? અચ્છા, ઘરે મેં આવતા રહ્યા
એટલે હું ભૂલી ગયો. હું હમણાં હાલ પેલા એક અમારા ગામના ડોહે ને એની જોડે લાયા કે હતી જો ના લે અમારા જેવા નતા સુઈટા નતા, તમારા જેવા સુઈટા.
એવું તમારે જેવા દેશી ને તો એટલે હું શું જોરું યાર, એને ભણું હું તો
હા એવું હે તા આજે પોણું હે હમણાં ચોરી ના કરી.
શું
હા કશું નહીં, એમ તો કીધું ચમ ચો દાદુ તો હમણાં મન મન કીધું નહીં બાકી.
એટલે તમે નહીં ભારતા એમ કહું યાર, મોન આલું તમે નહીં આવતા
એટલે પણ તમે લે યાર, તમને જાતા ના આવડો તો હું જાઉં.
એ બે આવું બે એટલે કેટલું કમો ખોટ
એટલે તો કમો તો ઘણા છું પણ નહીં કેવું તમે, હું તમને ના કહું ના પોણા ના ગયા ના પોણા.
તમે બોલો કી ચમ ને આવું કરવાનું યાર? કેટલું કમો લો તો મને તો કે
એટલે હું બે લાખ કમું, મારો છોકરો એક લાખ પાછા બેઠો બેઠો વ્યાજ લે ખાલી પૈસા.
અલ્યા એ શું કરો? એટલે જતા રહો અમને આવેલા.
હા અત્યારે અમને કોઈ પડીને મિલતા
હા, ચમ પડી નહીં મજા
બધી લાવે યાર, ઘરે જે તૂટી તરત આવી.
એવું
હા
પૈસાનું બંડલ થયું બહુ મોટું, હાથ મારો. શું કહો?
એમ કહું અમે પૈસા તો ઘરે લાવે છો, ઘરનું અટાણું બટાણું બધું લાવે એમ.
એવું હે?
હા
અને કોમ શું કરો?
કશું નહીં, આ ખાલી વ્યાજ લઈને રખડવાનું, પૈસા લેવા યાર લેવાનું.
એવું હે?
એમ તો કઈ કશું ઘરે બેસી નહીં રહેતા હોય અમે.
એવું છે એમ?
હવે તાણા તો હવે તો ઘરે જવું કે એટલે બેસી હું કરું એ ખાલી.
ના બે કે બે કી શું કરવાનું કે દિન તો બેહન મજા આવશે આપણે. જો અમે ઘેર કંટાળો આવે સાચું વાત ને?
અરે એક ડોહા જોડે મારે પૈસા લેવા જવાનું કે
અરે પાડી ના થાય ચોરી જ કરી. હા
એક ડોહા જોડે મારે પૈસા લેવા જવાનું, મારા ગામના પેલા શું કે ફુલાજી રે ફુલાજી.
ફુલાજી?
હા હા ફુલાજી તો કોણ હગવાલ છે?
હા ફુલાજી એવું હે? મારા મોમો થાય.
હા તો આપણે બે આખણ જતા
હવે નહીં મારે નહીં આવું. તમે તો મને મારશી બાવ, મને વહેલા જ ખાવાની હાલ ઘાટું મિલું બોલ.
અને તમને તો ના લીધું રખડેલું છે તે અમે.
ત્યાં રખડું નહીં જો હું એકમ રહેતો હતો મારા ઘેર અને મારા મોમો આયા ફૂલો મોમો કે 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 ઓય આવતો ને આપણે ઓય હા ઓય લાઈને મને તો કોઈ તો કંટાળો આવે યાર.
તો તું કોઈ કામ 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 કાજ કર્યું
દસ વીઘા જમીન વાળું
હવે પણ કોમ તો નહીં કરતો ને કોકની ક્યાં તું ગાડીમાં ફરવા વાળા બસ તાની કોમ ના કરી તારે.
એટલે શું ગાડીઓ ભરવું એટલે શું તમને તો ખબર જ નહીં તારી.
દસ વીઘા વાઈને બસ નાઈ દીધું પછી સો છે ઉગે એ બધું નાસી દીધું ને એમણે સો પડી છે ઉગે ઉગે ના ઉ કોઈ નહીં એવું ને તો
દસ વીઘા નહીં વધારે છે એમ નહીં કહેતો, ખાલી બંગલો જેવડો ખબર પેલું ટાવર દેખાય એવડો મેં તો મારા ઘેર હોય ને
કે તમે લાવો મને તો નહીં દેખાતું.
ના કાકો થાવ જેલાથી પેલું નહીં દેખાતું
છે કશું ના ના ભરતા તો
હા, નહીં યાર, પી તો તમને ના દેખાય.
વાંધો તો દેખો મને તો.
આ શું વાતો દેખાતા?
હા,
પણ મને તો કોઈ જેટલું
લે કીધું ખરી લ્યા, હું દસ દસ લાખ કમાવું, દસ.
દસ લાખ
હા, પણ આ તો તમને કે કોઈ વાપરે ને, હું તમને હાથે કરીને કહેતો કે બે લાખ કમાવું, હું દસ લાખ કમાવું, મારો છોકરો પાંચ લાખ.
એવું હે? હા, તો તો ડબલ કમાવો તમે.
આ તો કે અમને તો દોરો નહીં કરાવ્યા હતા દસ લાખ.
ત્યાં પહેરવા આલો કે એકદમ
એટલે અમારા ગામનું પેલું વાસકુડું માગતું ને
તમે કોઈની ના આલો, અમે શું કરો?
એ પણ ઈ કોઈ ના લાય આપણે દોરો.
હારો હડો તને તમે તો.
તમે જ તું જા સોનું, અમે તો બે હોય કંટાળો.
હાલ હું તો દોઢ લાખ નો હાથ માર્યો. હવે તો શું કહું, ભાઈ ભરે આમ ઘેર નથી મોંમાં કહું દોરી, આ દોરો ને એ લઈ દાનો. શાંતિ રાખો, શાંતિ રાખજો ને તમને, શાંતિ રાખજો, શાંતિ રાખજો.
હું આવું એવું તમે કરી દો.
ખાલી તમે આ તો દોરાને બદલું અમે લે.
દોરો ના દો લ્યા. એટલે હા,
કોઈ નહીં,
દોરા બદલું.
દોરો તો સુનવા સુનવા ના સુનવાનો નહીં, દોરો તો આમ પહેરશે તો
હા, ઓવે છોડી ના દાદા બાઉ
ત્યાં મારું બેટું ઊંધું બને છે, મને ખબર ના પડે. હા હા, એટલે વાંધો નહીં તો, પણ દોરો તો અમે ફાઇનલ પહેરશે, આમ પહેરી નતા છે.
તાર મામા જોડે હું આવું છું ખાલી. હમ આરે નહીં પણ બીજો
એ તો જે હોય.
હું આ નહીં ખોલું મારે હવે.
હારું હડો તારે. આજ તો જબ્બર મેળ આવી ગયો મારે, દસ લાખ રૂપિયા ખાલી મોમન બધા ને મોમા કે મા વેડો ભણી ગયો, જબર કામ કરું. મોમા, એ મોમા, લે મોમા બોલતા તો મોમા જો માથા ઉપર જે ધક્કો હું તો લાગુ તો ને.
હમ હમ લા શું છે લ્યા?
હા, પૈસા લો, પૈસા.
લે ગજી લ્યા, ચોરી કર લાયો છો?
શાંતિ રાખો લ્યા.
ચોરી કર લાયો?
લે એક વાત કહું, બે આવ્યો કે ઉભું રહે, ઉઈ જા, ઉઈ જા.
ઉવા નહીં, એવું ના આવે મને.
લે બોકડો ખરા પેલા આપણા ગામને પેલો બોકડો નહીં, બોકડો આપણો હોય નહીં, એક ને એક પાલટી બેઠી હતી.
એવું ઓ ઓ ઓ લે શું પાલટી લા પાપડી તો હું અમે ખવડાવી નાખું યાર જે
લે પાપડી ની પાલટી પાલટી પૈસા દા.
પાલટી એટલે
અરે પણ મોમા, આ તો મને ખબર નહીં ગાડી લીધા પૈસા.
હમ હા,
એક એન ગ્રામ હાથ કે આઠ દસ તોલાની ચેન પહેરેલી હતી, હાથ કે આઠ તોલાની.
કાળુજી નહીં
એટલે કાળુજી ને આ તો કોઈ બહારનો, હું ના ઓળખું ને તમારા ગામમાં.
લા ઇન કરે આમ દોરો છે
જે નહીં, આ તો કોઈ બીજું, આ તો બહાર નહીં કોઈ એલિયન જેવા.
ના. હું વ્યાજના વ્યાજના પૈસા લીધા તો મુઈ કંસી ઓવે
એવું છે ના કે આ તો આપણે પૂછું કહું હજુ મેળ આવી ગયો આપણે.
હું કઈ પૈસા ઉતારજે.
ના બતાવે દે, આ તો હું લાવ્યો.
મોમાં પૈસા લેવા પૈસા ઉતાર.
ના હવે આ પેલા ધોળી અને થોડી છેકડી જે ભાગડી બોધી ને
એ કાળુજી તાની
એ હીરા તો મન કેમ યાદ આવે હીરા
એટલે માર કન તો લાખ રૂપિયા મને આલ્યા હતા.
કને તે આપણે નહીં તો આવી ગયા ને હવે
એટલે આ પેલું નથી દોઢ લાખ વ્યાજ આલવાનું ને પચાસ હજાર તો વ્યાજ આલવાનું છે એ કાળુજી.
કને હાલવાનું કને આપણે હાલવાનું તો પચાસ હજાર હાલવાનો હોય તો મારી વાત એ હા લીધું આપણે લાખ રૂપિયા આપણે નહીં
ઓવે એટલે લાખ રૂપિયા એને આલવાના કે બીજા લીધા ગયા?
એ બધું ના હાલવાનું આપણે ચોરી
લા દોઢ લાખ રૂપિયા કાળજી ના દઉં પછી આપણે ચોરી કરી નાખે એ કરી.
લે.
એ ઈ તો ભાઈ ઊંધું થાય.
લે ભાઈ, આપણે પૈસા વસૂલ થઈ ગયું કે?
હું શું કહું કે તમારે શું કરવાનું?
હમ
વાતે ચડાવો ને કે હું ચીડે દે અડવાડવો આંકડો ખોલ ને ચેન મારા ગુદામ લઈ.
હમ હા હા, ઓ ઓ એ સારું,
તમે વાત તો જબરદસ્ત ચલાવજો. શું કીધું? અને પૈસા ઓમ ભણાના આઈડિયા જો.
જોરદાર છે આઈડિયા તો.
મોહમ્મદ કે પડ્યા રે ઘેર. મમ્મી કશું ખાવા દાલતો નહીં મને તો. તારા મમ્મી ભમરાડી છે
કોઈ ભમરાડી નહીં કહેવાનું, નસીબદાર છે.
તો કશું નસીબદાર નહીં.
લે, આ તાર મોઢું તો કોને જોયું હતું પેલા ઉઠીને?
ઈ કાલ મુઠીનું હું મોઢું જોયું તું.
લડો તું માર કેરાય ખબર ના પડવી જોઈએ.
હેડજો ત્યાં ભૂલ્યા વલાવજો, તમારું ગુજુ ગુજુ ના આવે. એ કરજે
આવ કાળુજી.
અલ્યા ગુલા કાકા,
હા, આપણે આપણા બે
માર કાકો અરે માર કાકો ઓય એક હતું પૈસા લાવ.
હા હા એવું.
છે પૈસા?
લાખ ના દોઢ લાખ લાવડો.
એટલે હાલ તો પૈસા જ નહીં.
એ ચેન ના જ
એટલે જો તમે જોવા આઈડિયા નહીં.
જોઈ જોવા દે ઓકળો પેલા મને કાઢ દે.
એટલે પણ જોવા જ જોઈએ યાર, વાકડો મારે બેટો. શું
કોઈ નહીં. હવે તો હું ચોરી કરવા બંધ કરી દીધું.
મને ખબર તમે ચોરી કરવા દાયા એમ નહીં.
ત્યાં ચોરી કરવા હું નહીં આવતો.
મારે લાખ રૂપિયા લાવડો હવે.
એટલે ચાર લાખ લે.
એ તમારે થોડા હતા જો આલજો.
હા, મારે તો મને નહીં આવવાનું. તમારે
હાલો હાલો હાલો
એ
હા, પૈસા નહીં મારે જોડે, હું ઘરે મિલના આવ્યો.
હાલો. એવું છે
તને નતું કીધું હું ઘરે મિલના આવ્યો?
યા પચીસ ટકા છે.
એવું
એટલે ઘરે મિલના આવ્યો, ખોટું નહીં.
દોડો કરજો. એટલે તમે શોધ રહ્યો મામા. એ મામા એક વાત કહું,
ચાંદનું ચોરી કરી લે તું.
એટલે પણ તમે થોડા વાતી એ મીઠું તમારું હું રખાવો અને વાકડો એ એ ના કરો ને તમે થોડા વાતે થોડા હળવો કાઢી હો.
હા, એ તાર કાકો જઈ ગયો.
શું કીધું? હા એમ.
મારા કાકા એટલે તારો કાકો હું
હા, લ્યા તારો કાકો
મારો કાકો મને જ નહીં ખબર લે. અને તાર કાકો જીજે
હા, એટલે હું તો મોમો આવ્યો યાર, તમે મારા મોમો છે.
પણ હું તાર કાકો થઉં.
એટલે એ મોમા, એટલે હવે સમજાવો કે
હમ
લે પચીસ ટકા છે.
તે અમો તાની એવું હે.
ઓને હું કાકો થઉં, ઓને હું કાકો થઉં. ના થઉં લે.
લે ના જોઈ લે,
હા
તું મારો ભત્રીજો કેવો હોય?
હા, તો તું મારો કાકો થઈ
ભત્રીજો. ના ના ના, હું
તો લે, હું તાર કાકો થઉં.
એટલે ખબર નહીં પડતી કોઈ.
હા,
શી ગયો
લે કોણ મને નહીં પડતું. હા
હવે તું એ ભત્રીજો આવી લે.
અલે મોમા બોલો કે
તું માર ખવડાતે ખવડાતે રહી ગયો, તું જતો રે.
લા
ત્યારે છોડી લીધી લે, ખબર ભય પડી. હવે તું જતો રહ્યો છે
બે બે ખરા થોડી બે કશું ના કરો બે.
એટલે અમને ખબર પડી જાય.
શું કહો મામા? ના મામા તો કઈ મગજ
તું તો લે ભત્રીજો થઈ હવે જતું હોય.
એટલે કાકા, એટલે કાકો જો મામા ધોની તમે
લે એક વાત કહું, ઘેર નહીં ચાલતા.
મારે કેવી એટલે વાની કાકો લે વની
ના હોય.
લે આજે ભણે તું પછી જતો રહે.
વાત કર લે.
હમ હા ના આઈ
ઉપર તમે મજૂરમાં દોઢ લાખ રૂપિયા લેવાના લાવે.
એટલે મામા
લે વો ના નહીં આમ લે તો કાલ આન દેયો.
પૈસા લઈ લે મારે બાબુ. હું તાર કાકો ને થતો, પૈસા લાય.
અલ્યા પૈસા નહીં.
કોઈ જો ખબર છે તમારા ને તમારા.
હા, હું હું કાકો થઉં.
એ પૈસા દેજે, આ દેજે.
આલ્યો એમ કરો પચાસ હજાર અમારા હપ્તા લાવવા જોવે લાખ રૂપિયા આલા બે બે તો યાર છે મામા આલી ભાઈ.
વ્યાજ તો તો ફીરથી લાખ આલવા પડશે.
હા રહી તો આલ્યો મા મમ્મા આલ્યો
તાર મમ્મા કોઈ બેંક ખુલી?
લે દોઢ લાખ રૂપિયા આન દે તો ચાલશે.
લે ઉભારો.
એક બંડલ પચાસ હજાર નું દે.
હા એટલે લાખ રૂપિયાનું બંધ
આ લાખ રૂપિયા
હે
અને એ અને અરે એટલે દો ખરા લાખ થઈ ગયા ને અરે અમાર ઘરના.
શું લાખ વ્યાજ, આ વ્યાજ પચાસ હજાર પાછા લાવો.
હા, લે ચાર લાખ સોનું મોનું
પચાસ હજાર પાછા, બે લાખ
હારું
દોઢ લાખ થોડી આપણે દોઢ લાખ લેવાના છે.
કોઈ મેલો. હાલો પૈસા
થઈ ગયા દોઢ લાખ કરે મામા.
ઓ થઈ ગયા
થઈ આમ થઈ જાવ હવે પાછું એક રૂપિયા નહીં મળે પાછું.
હો.
થઈ આમ મજા આવે એમ પછી યાર એવું પછી બીજું કઈ નહીં એમ.
એમ નહીં, અને તાર મામા શું કામ કરે?
આમાં મામા થાય હા એમાં મમ્મીની વાત જ ના થાય. શું કહેવું તમે આગળ બેહો કે આગળ બેહો.
અરે ભત્રીજા લો લા તો બેઠો.
હા
એટલે ભત્રીજા તો શું કામ કરે?
લે પત્રીજો ના તો હું તારો ભાઈ દો ભાઈ.
ભાઈ તો ભાઈ કોના ભાઈ તો છું તું તો લે મને લે પૈસા ને આ લે દોઢ
હા મામા વાહ
લે પૈસા લીધા છે.
લાખ પૈસા લીધા તો આચી વાત.
બે જીજાન દે તું, આ બે જીજાન દીધું પાઉ.
એટલે લાખ રૂપિયા લઈ લે
હા લે દોઢ લાખ રૂપિયા આને ને આને ભત્રીજા.
આગળ બેહો.
ઉપર વાત તું શું કીધું?
હા લીધા
હું પચાસ હજાર લઈ જઉં તારું લેવા ખબર ને?
એ આ દીધા પચાસ હજાર.
લે લે હાલવા કશું લે લે આ લીધા તો આપણો એક બંદો છે ને એ અમે થોડું પેલું મોટા લાખ રૂપિયા કન.
લે આ દે લે આખો પંચોતેર પંચોતેર હજારનું હતું.
હા એટલે દોઢ લાખ થઈ ગયા ને તો તમે બે બંને થઈ ગયા ને.
આટલું જ આટલું બંડલ હતું.
હા યાર તો તો યાર ના થાય. લે મામા હાડો તને આપણે શું કહે મારા મમ્મી મને ભોગા કરશે
હા ઓય ઓય યાર જિલ્લા
મન તો મારતી છે
એ કાલ મુઠી અમે એનો શકન જોઈને નીકળે ને તારી હું.
માર પથરી દોરી જાઉં.
એક વાત કરું, હવે આપણે વર્કર યાદ જેવું નહીં પણ ખબર પડી જશે.
હા આપણો શું કહ્યું ખબર દોઢ લાખે દોરો આવ્યો હવે મુકમ.
હા ઓવે ઓવે ને વ્યાજે પટી ગયું, બધી પટી ગયું, પણ અમે પૈસા લેતો તો.
હા અરમ ના લેતા હતા પણ શું ખબર એક નંબરના કંજૂસ દોરો મુચે ના ઘરે ખબર જ નહીં.
હમ ને ભય પડતી હતી લે, વાસુ પડતી પડતી હતી.
એમ બોલો હાથે કેમ ગોડા વાળા ના કરે હું નેચા પડતા છે બોલો. એટલે આ મગજ યાર જો આપણે હવે ભાઈ ઉભું નહીં રહેવું.
યાર જિલ્લા
પૈસા પૈસા તો બે પેલા લઈ જ લઈ ને અને દૂર દૂર લેવા જવું પડશે હવે એને. ક્યાં બે બે બેઠા મારે શું એ આમ થઈ કેમ મારા પૈસા
ભલ્યા કારું જ્યાં ખબર ના પડી જો.
લે ના ખબર આ ફોનો બેઠે નીકળ કશું ના થાય. બોલો
પોણે બેઠો તો ઊભું થઈ જાય છે.
શું એ બાનું છે?
હા બાબુ ના બાબુ ફોન પટાઈ આવી દેવી બા.
હા લે ગાન લે ભાઈ
શું હતું લે કે મોયા
હવે તું પૈસા લઈ લે મારા.
લે છે ને મામા મામા કયું પૈસા પૈસા નહીં લાયા.
ક્યાં પૈસા લે
આ દોરો લઈ ગયો અને પૈસા લઈ ગયો મારા.
લે ઈ તો બીજું કોક લઈ ગયો છે, અમે આવતા રહ્યા હતા.
ઓવે
હા
ઓએ
પૈસા કાઢી નહીં લે તું.
લે પૈસા માગે નહીં કોઈ.
શી ખબર, મારા મોબાઈલ જોડે કશું નહીં.
ઉભું રહેજે, ઉભો રહેજે.
હું આવું ફોન પીલો ફોન.
હા, માવલે ભલા છે મારે ભાવ
લે જોઈ લેજે, લે જોઈ લે.
ઉભા ઉભા પૈસા જ નહીં લે.
જે પૈસા લે તો પાણી ભરાતે નહીં કીધું.
કેટલા પાણી નાખ. એ પાણી ભલા લે એટલે મને ઊંઘ આવે.
લે હું જાય છે લ્યા, બીજા પૈસા નહીં પડ્યા.
હું પૈસા લેવા
પૈસા લેવા એ પાણી ભરાઈ ગઈ લ્યા.
બોલો. લે જાન લે હોય ખોટું બખા.
એટલે આની મને કે
એ હાથ નહીં ડરવાનો,
हाँ मैं मेरा मामा ने तो तब मेरे को आज कुछ नहीं बोलेगा।
હાથ નહીં ડરવાનો. એટલે મને બોલતે આવડતું નહીં કે કશું you you uncle. લા પચીસ ટકા છે, પચીસ ટકા
हाँ આવું તો બોલો એક વાત, બધું વાળો થઈ ગયું, ખબર ના પડે.
લે જાજે. હા એ તો કે ખબર પડે પેલા પચીસ ટકા કોઈ ખબર જ નહીં પડતી.
ના જ પડે. હા હા તો વખાણ ના કર્યા,
એ ચાલે પાણી બોલે એટલે મને મેલો લે તમારે પાણી અંદર
એ
કશું નહીં જવાનું નહીં જાવ.
માં પથરી તો થાય એટલે મેલો લે યાર.
ઓય લે અમે લઈ જાય પેલા વાસ્કુજી લઈ જાય છે.
હા
હુએ લે
ઉઈ ઉઈ
હું ને એનું વાસ્કોડું
પેલા તમે અમાર કરા પછી વાસ્કુજી કઈ જાય છો.
ના ના, પણ પેલા હું વાસ્કોડા જોડી ગયો.
એટલે પેલા અમાર કરા હતા, મને ખબર છે કે
કના શું કરાવું?
લે પિક્ચર જોઈ જો છે.
પિક્ચર પિક્ચર मेरा मामा मेरा तक मुझे को कोई नहीं डालेगा।
તો પિક્ચર વાળ
चल, कौन है तू?
હાથું હાથ ઉપર હાથ લ્યા.
कौन है तू? कौन है तू?
એટલે તું પાણી બોલ.
कौन है तू?
મને નહીં બોલાવ્યા.
ના, હું પાણી કદી તો ઘરે નહીં આવું, પૈસા
कौन है?
બે બે મૂર્ખા ભેગા થયા છે હવે.
નહીં આવે. વાત લ્યા, લ્યા
कौन है?
અલ્યા
કદી વેચવા પૈસા નહીં આવે, પાણી લ્યા મેળા.
લે નહીં જોતા તારા વ્યાજ પૈસા ના ભાડ્યા હોય એમ કર્યા
હા,
कौन है तू?
તો અમે વ્યાજ
कौन है?
હું તાર પથરી દઉં,
લીધી છે તો ના વાત
निकल यहाँ से, निकल ले, निकल यहाँ से।
તું માર પથરી છું.
ના લે આગળ જેવું હોય છે તું.
નહીં આવો ભાઈ, બે જાઉં લે.
ले आप नहीं बैठना है।
લે આજે આપણે જતા ના પછી આપણે કોમ નહીં હોય.
એટલે મોસો એટલે મોસો ભગત છે અમાર નહીં પેલું કરો ઘરે ઘરે જો અમાર તમારે નહીં બિહાર્યા બરાબર.
અરે બ્યાસ કે વાત વાત તમા તું લે જાનું પાણી ભરવા ગયો.
લે લે ભાઈ, પકાય બખાય કરે
હા, એટલે આ ચીટી હવે સૂચી લે.
ઈ તો ચાલે.
એટલે પીને આવે જ છે અમે.
મને ગુંડા પર રેડિયો મને.
ઓય
એટલે ઘેર ચાલી જાય છે આર્યું.
તને કાજી હોય મને કાજી કેવાની
એટલે ખબર પડી જાય ભાવ હલાજે. હવે સ્કૂલ ને બધું કહી દે એવો છે ભાવ.
એ જેવું છે જેવું
એ તાર બાનું જવાય
ના રે ના, આ તો
પેલા કહું લે, પેલી પેલી ને તાર બાનું છે.
એટલે તમે મોં બનાવો તો હવે કેમ વધારે બોલો?
હવે ભણો એ ભણો
ભમા ભમા આ પાણી બગાડ કરી આલે હોય.
ને પાણી અમે
લે ના પૂડમ કરશું છોડ્યું મને નાખું.
ઈ
લે પચીસ ટકા છે લેવાની.
હા તમે તો
એ
એ આ તો બે બે મસ્તી વાળા તમે જાજો હોય.
હા
હમ તાર બાનું તો
ના રે ના, આ તો મારા બાનું છે.
તારા બાનું
ઓય બાપનું, ઓય બાપાનું નામ શું? જોબુ લેબુ જોબુ
પેલા કન ના લે પેલા લે તારા બાનું નામ શું લે?
એ જોબુ એ લે જોબુ એમ બાપનું
તારે શું લે લે લે
લે જો આબુ તો મારા બાનું નામ છે. ના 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 એ જે હોય એટલે જાજે લે તું પછી
લેબુ છે તમારા બાપનું.
નહીં માં
નહીં.
ત્યાંથી આપણે જાવું છે.
ને બેસી લે.
એટલે આ તો મારા ઘરમાં ભરગું છે ને, તમારે એકન જવાનું છે.
હવે જ
મારા
લેડો મારે આવું હેડે.
તમે નહીં લેતા, તમારે આમંત્રણ નહીં.
એટલે મારા આવડે એમ ભરગું છે.
તું જા લે હોય.
હા, પણ તમારે કંકુતરી નહીં, આમાં બે ન થાય.
તું જા. અમે તો એમનો મેં આવશે.
દીકરો આપણી બેન નહીં,
હવે
અમે તો એમનો મેં આવશે કંકુ.
એમ ના થાય.
એમને તમે નાઈ કરો, લઈ જાવ લ્યા.
હાલો તો આપણે ભગવાનને તો એ હેડું લે.
નહીં તને કહે.
હેડ લે મહિના શું સમજી લે તમે મને.
ઓય મામા, મને ના
તું ને મહિના શું?
કના બોલો, મોટા એટલે મન નહીં આલું પાછું. ઉભા પાછું
એ લે વાપરી ગયો લે આમ
તારો બા દબાઈ ગયો હોય.
એ બામુની પકડ લે.
બોલો, આઈ દો.
શું હતું બોલ.
કે આઈ ગયું તારી લઈને કે આઈ ગયું.
લે તારી લઈ ના બંધ બોલ લે યાર લે તું એ લે
બે જી બે જી પણ એ તારી નહીં પડી તો તું કી
મફત ઉતારીને આવે.
આ તમારી શું મગજ છે?
બે લે બેસી એમ.
ઓય ઓય.
આ મારું પાંચસો પાટણ, હા.